પ્રેરણા ફાઉન્ડેશન પરિવાર દ્વારા આયોજિત પ્રથમ મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનો બસો પાંસઠ દર્દીઓએ લાભ લીધો. આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી હરીશ થરવાણીજી, ગોવિંદભાઈ પમવાણીજી, કલ્પેશ આહુજાજી, પલ્લવી શશીધરનજી, સુનીતા ચૌધરીજી, એડવોકેટ પારુલ સોનીજી, શ્રીબેન આહિરજી, ઉર્વશી ઠક્કરજી, નીતા ઠક્કરજી અને દીપેન જોડજી તમામ મહેમાનોનો તેમનો કિંમતી સમય કાઢીને આવવા બદલ આભાર માન્યો હતો. મુકેશ બેલાણી, રિયા બેલાણી, અક્ષય ઉમરાણીયા, પ્રિયા વ્યાસ, હેતલબેન ઓઝા, સોનલ પટેલ, સચિન ગોયલ, ઇન્દુબેન ઠેસકવાણી, સુરેશ શેટ્ટી, ઉત્સવ મહેતા, હરપાલસિંહ ગોહિલ, અલ્પેશ પ્રજાપતિ, રિદ્ધિ મારુ, સ્મિત ઠક્કર, ભાવેશ સાધુ ફાઉન્ડેશન પરિવાર, જીતુ વાજા, ઓમ પ્રકાશ પરિહાર, મમતા સાપેલા અને બાલકૃષ્ણ ઠક્કરે પોતાનો કિંમતી સમય કાઢીને કાર્યક્રમને ભવ્ય રીતે સફળ બનાવ્યો એ બદલ સૌનો આભાર માન્યો હતો. આજના કાર્યક્રમને સફળ બનાવવામાં પ્રેરણા ફાઉન્ડેશન પરિવારના ડોક્ટરનો મહત્વનો ફાળો હતો. ડોક્ટરોએ તેમની સેવાઓ પૂરી પાડી. ડોક્ટર કમલેશ થરવાણી, દિવ્યેશ રાઠોડ, ડોક્ટર ગૌરવ શાહ, ડોક્ટર પ્રિયેશ દામાણી, ડોક્ટર શવિલ અય્યર, ડોક્ટર રેણુ ચંદનાની, ડોક્ટર શિવાની પટેલ અય્યર, ડોક્ટર અર્ચના સાલિયન, ડોક્ટર સાગર સાલિયન, ડોક્ટર રાજેશ ગુવાલાણી, ડોક્ટર ધર્મેન્દ્ર તિલવાણી, ડોક્ટર કાજલ થરવાણી તેમજ ડોક્ટર જીનાલી ચડવા, ડોક્ટર જાનકી ચૌહાણ, ડોક્ટર ઝરના દામાણી, જૈનિમ સોમાણી, ડોક્ટર રાજીવ ચંદનાની, ડોક્ટર કેલા, ડોક્ટર દીપ ઠાકરજીએ પોતાનો અમૂલ્ય સમય કાઢીને સેવાઓ આપી એ બદલ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. પ્રોજેક્ટ હેડ અને સ્ટેજ મેનેજમેન્ટ પ્રદીપ પરિહારજી દ્વારા શાનદાર રીતે કરવામાં આવ્યું હતું.